નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં પાછલા ઘણા દિવસોથી રોડ અકસ્માતના બનાવ બની રહ્યા છે અને એ અકસ્માતોમાં નિર્દોષ નાગરિકોનો જીવ પણ જઈ રહેલ છે, ત્યારે સરકાર અને પોલીસ દ્વારા આવા રોડ અકસ્માતો કરતા અપરાધો અને નશાકારક પદાર્થોનું વેચાણ કરતા ગુંડા તત્વોને પકડીને એના ઉપર કાર્યવાહી કરવાની જગ્યાએ વડોદરાના ગરીબ નાગરિકો પર તેમના ધંધા રોજગાર છીનવીને જુલુમ કરી રહ્યા છે. ત્યારે ભગવાન એમને સદબુદ્ધિ આપે એ હેતુસર યુથ કોંગ્રેસ દ્વારા હવનનો કાર્યક્રમ રાખેલ હતો. વધુમાં યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ભવન ગુપ્તાએ જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં સર્જાયેલ અકસ્માતોમાં જે પણ ડ્રાઈવરો પકડાયા છે એ કોઈકને કોઈક નશો કરેલી હાલતમાં જોવા મળેલ છે અને વડોદરા શહેર પોલીસે અને સરકારે આ નશાકારક પદાર્થો ક્યાંથી આયા એ તરફ કાર્યવાહી કરીને નશાકારક પદાર્થોનો ધંધો કરતા અસામાજિક તત્વો પર એક્શન લેવાની જગ્યાએ ગરીબ લારી ગલ્લા પથારાવાળા ઉપર દમન કરી રહેલ છે. ત્યારે આ ક્યાંક ને ક્યાંક બુદ્ધિ વગરનું પગલું લેવાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે અમારા દ્વારા માતાજીને પ્રાર્થના કરી આવા અધિકારીઓને સદબુદ્ધિ મળે અને વડોદરા શહેરમાં શાંતિ સ્થપાય એ માટેના હેતુથી હવનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
વડોદરા શહેરમાં હોળીના દિવસથી જ અકસ્માતોની એક વંજાર ચાલુ થઈ ગઈ છે. એવું કહેવામાં આવે કે વડોદરા શહેરને અકસ્માત રૂપી આફત આવી ગઈ હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આજે યુથ કોંગ્રેસ દ્વારા વડોદરા શહેરના અંદર જે અકસ્માતોની વંજાર થઈ છે એનામાં વડોદરા શહેરને શાંતિ મળે અને સાથે સાથે વડોદરા શહેરમાં જ્યારથી આ અકસ્માતો શરૂ થયા છે ત્યારે અકસ્માતોના અંદર દરેક ડ્રાઈવર ક્યાંક ને ક્યાંક નશાના અભરખામાં ભરાયેલા હોય એવા પકડાયા છે. ત્યારે વડોદરા શહેર પોલીસ અને વડોદરા પ્રશાસન આ ગુંડા તત્વોને, આ નશાના વેપાર કરતા વેપારીઓને પકડવાની જગ્યાએ વડોદરા શહેરના ગરીબ લારી ગલ્લા પથારાવાળાઓને પકડીને અને ક્યાંક ને ક્યાંક પોતાના શક્તિનું પ્રદર્શન કરી રહ્યું છે, જે તદ્દન ખોટું છે. ત્યારે મા અંબે એમને પણ સદબુદ્ધિ આપે અને ગરીબ લારી ગલ્લા પથારાવાળાઓને હેરાન કરવાનું બંધ કરી વડોદરા શહેરમાં દારૂ, જુગાર અને આવા માદક પદાર્થોના જે વેપાર કરતા હોય એવા વેપારીઓને પકડવા માટે પોતાની શક્તિનો ઉપયોગ કરે એ હેતુસર હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.